અ, આજે માન્ય કમિશનર સરને વાત કરી અને આવતીકાલથી તેર તારીખથી જ્યારે રાજ્ય સરકારના પરિપત્ર અનુસાર બધી શાળાઓ શરૂ થવાની છે ત્યારે અમે એમનું માર્ગદર્શન માગવા માટે આવેલા હતા કે આવતીકાલથી શાળાઓ શરૂ કરવી કે કેમ. અમારા પર બધા જ સંચાલકો પર વાલીઓનું પ્રેશર આવતું હોય કે આવતીકાલથી શાળા શરૂ થશે કે નહીં. સેમ હોસ્ટેલમાં જે વિદ્યાર્થીઓ હોય એ પણ પોતાના ગામથી રાજકોટ આવવા માટે નીકળી ગયા હોય તો એમને અમારે કયા પ્રકારે માર્ગદર્શન આપવું, એના અનુસંધાને અમે આજ કમિશનર સાહેબને મળ્યા, અમને વાત કરી, એમને ખૂબ જ હકારાત્મક વાત કરી. એમને કીધું કે હું સાંજ સુધીમાં તમને હું હકારાત્મક અ, નિર્ણય આપું છું અને હું પણ ઉપર વાત કરી લઉં છું અને અમે પણ આ દિશામાં વિચારીએ છીએ. એમને પણ શાળાઓને કેટેગરાઇઝ કરી છે કે ભાઈ જે શાળાને બીયુપી હોય અ, અને એનઓસી ના હોય, જે શાળાને એનઓસી હોય પણ બીયુપી ના હોય અને જે શાળાને બંનેને પ્રશ્ન હોય તો એ શાળાને એમને પણ કેટેગરાઇઝ કરી છે. અને મને એવું લાગે છે કે એના આધારે એમની એસઓપી છે એ તૈયાર થઈ જશે અને આવતીકાલથી વખતે શાળાઓ અ, જે લેટ ઇન્ટિમેશન આવે તો શરૂ ના થાય, પણ અમને આશા છે કે બહુ ઝડપથી શાળાઓ શરૂ થઈ જવી જોઈએ. અમે પણ અ, રાજ્ય સરકારને ગઈકાલે મળેલા હતા માન્ય મુખ્ય- મુખ્યમંત્રીશ્રીને, અમે એમને પણ આજ રજૂઆત કરી કે સલામતીના ભોગે નહીં, પરંતુ શિક્ષણના એક લાર્જર ઇન્ટરેસ્ટમાં જો જે શાળાઓને ઇમ્પેક્ટ ફી નીચે અરજી કરેલી હોય એ શાળાઓને જો શાળાઓ જો ફાયરનો એનઓસી હોય તો એને શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં આવે અને જે શાળાઓને બીયુપી હોય પણ ફાયરના એનઓસીની પૂરી વ્યવસ્થા કરી લીધી હોય એમને આઈધર પ્રોવિઝનલ એનઓસી અથવા એમની કોઈ સર્ટિફાઈડ એજન્સી દ્વારા સર્ટિફિકેશન થાય અથવા ઝડપથી ફાયરના એનઓસી મળી જાય તો મને એવું લાગે છે કે રાજકોટની મોટાભાગની શાળાઓ છે એ ફરીથી શરૂ થઈ શકે એવી પૂરેપૂરી વ્યવસ્થામાં છે. અને અમે પણ છેલ્લા દસ બાર દિવસથી ખૂબ જ મહેનત કરીએ છીએ, હાર્ડવર્ક કરીએ છીએ, અમારા સંચાલકો પણ ખૂબ જ મહેનત કરે છે અને એ પણ પોતાની શાળાઓને અ, એકદમ સલામત રાખવા માટે અને ફાયરના સેફ્ટીથી સજ્જ કરવા માટે સંપૂર્ણપણે એ કટિબદ્ધ છે. એમને પણ પૂરી વ્યવસ્થા કરી લીધેલી છે. ફક્ત જે છે એ આજે પેપર વર્કની પ્રક્રિયા છે કે ભાઈ એનઓસી માટે અરજી કરી દીધો કેટલા દિવસમાં એનઓસી આવે, બીયુપી માટે ઓલરેડી અરજી કરી દીધેલી હોય ઇમ્પેક્ટમાં તો એનો નિકાલ કેટલા દિવસ આવશે, એને ધ્યાનમાં લઈ અને જો હકારાત્મક અભિ- અગ- અભિગમ દા- દાખવવામાં આવે અને કોઈ અ, વખતે જો વ્યવહારુ ઉકેલ કાઢવામાં આવે તો અમને એવું લાગે છે કે બધી શાળાઓ છે એ લગભગ બે ત્રણ ચાર દિવસમાં શરૂ થઈ જાવી. મુખ્યમંત્રીશ્રીએ વાત કરી એ એ એકદમ વાત બરાબર છે, પણ અમે એ પછી એમને સમજાવ્યું કે ભાઈ ઇમ્પેક્ટનો કાયદો છે હજી અમલમાં છે અને પંદરમી જૂન સુધીની તારીખ છે. બીજું કે જે જે શાળાઓ અથવા જે જે કોઈ પ્રોપર્ટીએ એક વર્ષ અગાઉ પણ ઇમ્પેક્ટ ફીમાં અરજી કરી દીધેલી છે એમનો પણ હજી સુધી નિકાલ આવેલો નથી. એટલે આ પ્રશ્ન છે પ્રક્રિયાનો છે, આ પ્રશ્ન કોઈના ઇન્ટેન્શનનો નથી, ઈરાદાનો નથી. જે પ્રશ્ન જે છે એ ફક્ત પ્રક્રિયાનો છે, સમયનો છે. એટલે કોઈ પણ શાળા સંચાલક કે અ, કોઈનો પણ ઈરાદો એવો ના હોય કે કાયદાનું ઉલ્લંઘન કરવું, પણ એમને જે પ્રક્રિયામાં જે સમય લાગે સમય લાગે એના માટેની જ વાત છે. અને અમે પણ એક શિક્ષણના વિશાળ હિતમાં આજે ગઈકાલે પણ મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા, આજે પણ કમિશનર અથવા રેગ્યુલર આ કચેરીમાં આવી છે, તો અમે પણ શિક્ષણના વિશાળ હિતમાં આવી છીએ. અમારા કોઈના વ્યક્તિગત સ્વાર્થ માટે અમે અહીંયા કોર્પોરેશનમાં આવતા નથી. અમને બી પૂરો ખ્યાલ છે કે અમારી જવાબદારી શું છે, અમને પણ પૂરો ખ્યાલ છે કે સલામતીની વ્યવસ્થા અમારે કેવી રીતે કરવાની છે. એટલે અમે એકદમ જવાબદારીપૂર્વક વર્તવા માગીએ છીએ અને આ પરિસ્થિતિમાં અમે તંત્ર સરકારની સાથે રહી અને સલામત રીતે શિક્ષણ આપવા માટે કટિબદ્ધ છીએ. અમારો કોઈ ઈરાદો એવો નથી કે અમે કાયદાનું ઉલ્લંઘન કરવું, અમારો કોઈ ઈરાદો એવો નથી કે તંત્ર અમને આઉટ ઓફ વે જઈને મદદ કરે. ફક્ત વ્યવહાર ઉકેલ કાઢે એ જ અમારી માંગ છે.